રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ એડમિશન માટે ગ્રામ્ય વિસ્તારમાં 1.20 લાખ અને શહેરી વિસ્તારમાં 1.50 લાખની આવક મર્યાદા છે, જે વધારીને ગુજરાત સરકારે 6 લાખ કરવાની વિચારણા હાથ ધરી છે. સુરત ખાતે શિક્ષણમંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ આ મુદ્દે જણાવ્યું હતું કે સરકાર આ અંગે વિચારણા કરી રહી છે અને એક બે દિવસમાં નિર્ણય લઈ શકે છે. જો સરકાર નિર્ણય કરશે તો નવા દાખલા કઢાવવા માટે વાલીઓને વધારાના 10 દિવસનો સમય આપવામાં આવશે. આરટીઈ એડમિશન માટે ઓનલાઈન ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ હતો, પરંતુ સાઇટ ધીમી ચાલી રહી હોવાના કારણે ફોર્મ ભરવાની મુદતમાં 4 દિવસનો વધારો કરવામાં આવ્યો છે.
આદરણીય મુખ્યમંત્રીશ્રીની સ્પષ્ટ ભાવના, અભિપ્રાય છે કે વધુ વિદ્યાર્થીઓ એમનો લાભ પ્રાપ્ત કરી શકે, અંત્યોદય સુધી મધ્યમ વર્ગના અને ગરીબ વિદ્યાર્થીઓને વધુ લાભ પ્રાપ્ત થાય એ હેતુસર આવક મર્યાદાની જે વિસંગતતા છે એને દૂર કરી અને કરવું જોઈએ. એ બાબતમાં સરકાર વિચારી રહી છે અને આવનારા સમયમાં જો આવક મર્યાદા વધારવામાં આવશે તો એમનો પરિપત્ર કરી અને આરટીઈનું જે કટ ઓફ ડેટ છે એને પણ વધારીશું. તો આ બાબતમાં અમે અત્યારે ગંભીરતાથી વિચારી રહ્યા છીએ.